નમસ્કાર, હું છું આપનો દોસ્ત Paras Pandhi. રાગિણીબેન બિપિનચંદ્ર સેવા કાર્ય ટ્રસ્ટ અમદાવાદની અંદર નિકોલ વિસ્તારની અંદર ખૂબ મોટું અને સરસ કાર્ય કરે છે. અને ખૂબ મજાની વાત એ છે કે સિનિયર સિટીઝન વ્યક્તિઓની સેવામાં જેમને પાંચ રૂપિયાની ટિફિનની ભૂખ્યાને ભોજન અને ટુકડો ત્યાં હરી ઢુકડો આપણે જે કહેવાય છે ખરેખર તો, અને એવી જ સરસ મજાની સેવા છે. પાંચ જેટલી બહેનો છે એ ઓલરેડી આપણી ત્યાં શિક્ષણ લે છે અને વધુમાં વધુ બહેનો શિક્ષિત થાય અને વધુમાં વધુ સેવા કાર્ય કરવાનો અવસર મળે, વધુમાં વધુ શિક્ષણ આપવાનો પ્રયાસ પણ છે, એમને પણ હું બિરદાવું છું. મતલબ રોજગારી આત્મનિર્ભર બહેનો બને એવો પણ અંદરથી આ ટ્રસ્ટનો ખૂબ સરસ પ્રયાસ છે, જેથી સો સીવણ ક્લાસ શીખે છે સો બહેનો જેટલી, અને શિક્ષકની અંદર, મેડિકલની અંદર અન્ય સહાયો છે. અને શહીદ પરિવારો હોય કે પછી પોલીસ જવાનો હોય, જે દેશ માટે રાષ્ટ્ર માટે જે સેવા કાર્ય કરતા હોય એવી અનેક સહાય કરે છે. અને ખાસ કરી અને આમની એક સરસ મજાની રાગિનીબેન બિપિનચંદ્ર સેવા કાર્ય ટ્રસ્ટ, એમની યુટ્યુબ ચેનલનું નામ છે, આ જ છે, હા આ જ નામ છે.
સેમ નામથી જશે.
તો દરેક મિત્રોને આ જેટલી સેવા થઈ રહી છે એ સેવાની અંદર સપોર્ટ કરજો. અને એની અંદર આ ચેનલ છે યુટ્યુબની અંદર, એ સેવાના કાર્યો એ ચેનલની અંદર આપ સૌને જોવા મળશે, જેથી કરીને આ વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.
Thank you.